કેમ ઉદાસ છો આટલા બધા?
ઉદાસ નહીં, થોડું ટેન્શન છે.
શેનું ટેન્શન પાછું?
અરે, ATM માંથી પૈસા ઉપાડીને ઘેર આવવા નીકળ્યો, પાકીટ પડી ગયું.
તે મળ્યું કે નહીં?
અલ્યા ભાઈ, નહીં મળ્યું. મળ્યું હોય તો ટેન્શનમાં આવું? કેમ આવા સવાલ પૂછું છું?
હાવ બુદ્ધિ નહીં તમારામાં. એક પાકીટ નહીં હાચવી શકતા? અને કેટલા પૈસા ઉપાડ્યા હતા તમે?
6,000 રૂપિયા હતા.
ખબર જ નહીં પડતી. અને શું લેવા આટલા બધા પૈસા ઉપાડ્યા હતા?
અરે ભાઈ, દિવાળીનું બોનસ આવ્યું હતું, મેં કીધું 6,000 રૂપિયા ઘેર લઈ જાઉં તો ખરીદી કરવા થાય.
કરી નાખી બધાની દિવાળી તમે તો. ઠેકાણા જ નહીં તમારા. લો હેડો, હવે જમી લો.
માર નહીં જમવું, માર મૂડ નહીં આજે, તું જમી લે.
હું કંઈક વધારે જ બોલી ગઈ એમને. એમાં આટલું બધું ટેન્શન શું લેવા લો છો? ગાંડા થઈ ગયા છો તમે?
6,000 રૂપિયા હતા, કેમની કરવાની દિવાળી?
દિવાળીનું ટેન્શન તમે શું લેવા લો છો? અને ઓલરેડી મારા જોડે તો કપડાં પડ્યા જ છે, અને મેં જે બચાયા છે એમાંથી તમારા કપડાં અને દિવાળીનો સામાન લઈ દઈશું આપણે.
સારું, વાંધો નહીં.
અને 6,000માં આટલું બધું ટેન્શન લો છો તમે. મને પૈસા નહીં વાલા, મને તમે વાલા છો.
હા, એક મિનિટ, હું પૂછી લઉં. અય, સાંભળો તો, પાડોશીની પત્ની વહી ગઈ એની રિપોર્ટ તમે લખાવી?
હા.
પણ તમે કેમ લખાવી?
હું એ જલસા કરે ને જોઈ ન થકતો. મારો દીકરો રોજ પાર્ટી કરે. હું હમણાં જો આર્મી નહીં કહેતો આવું જો.
હમણાં બહુ ગરમી પડે છે, એસી મુકાઈ દ્યો ને.
હા, હેમલા એસી ના
ભાવ હોય તોય આપણે એસી મુકાવી તો પડશે ને.
એસી મુકાવી છે?
હા.
સારું હાલ, હવે તું કહેશો તો એસી મુકાવી દઈશ.
હા, મુકાઈ દે.
તો કયું મુકાવું, 1 ટનનું મુકાવું કે 1.5 ટનનું?
1.5 ટનનું મુકાઈ દઈ.
1.5 ટનનું. સારું હાલ, તો 1.5 ટનનું એસી લખાઈ નાખો, બરોબર?
હા, ને હું ક્રેનવાળાને ફોન કરીને બોલાવી લઉં.
ક્રેનવાળાને શું કામ?
1.5 ટનનું એસી લાવો તો એને ઉપાડવા તો ક્રેનવાળાને જરૂર પડશે ને. કેમ ફોન કાપી નાખ્યો?
અરે કાંઈ નહીં ભાઈ, દોસ્તારનો ફોન છે.
પણ કાપી કેમ નાખો? વાત કરી લ્યો ને.
હવે હમણાં ઉપાડીને તો નત નવી લપ ઊભી કરશે, લપ્યો છે એ રેવા દે ને.
મને એમ કે કોઈ છોકરીનો ફોન હશે.
છોકરીનો ફોન? કેવી ગાંડા જેવી વાત કરે, છોકરીનો ફોન મારામાં આવે? હું પરણેલો પુરુષ, મને હું છોકરી ફોન કરે?
સાચી વાત છે હો, છોકરી હેન્ડસમ છોકરાને ફોન કરે ને તમને થોડી કરે.
એટલે તું કહેવા હું માંગે, હું હેન્ડસમ નથી એમ?
હા.
આ ફોન હતો ને એ છોકરીનો જ હતો.
દીદી, છોકરાઓનું વેકેશન પડી ગયું, ખબર છે ને?
હમ. હા.
પિયર બિયર જવું નથી?
હું પિયર જાઉં પણ તમને મૂકવા આવો ને તો.
હું પિયર મૂકી તો જાઉં, પછી એક શરત ઉપર.
હમ. કઈ શરત?
હું લેવા આવું ને ત્યારે જ પાછું આવવાનું.
અય, હું અહીંયા નહોતી તો તમને મારી વગર ગમતું તું?
ગમતું તું?
હમ.
અરે તારી વગર તો હાફડા ફાફડા થઈ ગયો તો હું તું.
સાચું?
આપણા લગ્નને 10 વર્ષ થયા, હવે શાંતિથી ન રહે તું.
અય, મારે તમારી એક સલાહ જોઈએ છે.
મારી સલાહ?
હા.
હું
હું રસોઈ શોમાં ભાગ લઉં કે પછી સિંગિંગ શોમાં?
સિંગિંગ શોમાં ભાગ લે, જીતી જાય.
કેમ, તમે મને ગાતા સાંભળી છે?
ગાતા તો નથી એમની, પણ તારી રસોઈ મેં ખાધી છે. એ અમે એટલા બધા પોલીસ વાળા, એટલા માણસો કેમ ઊભા?
ત્યાં પહેલા હમણાં નવા પતિ પત્ની રહેવા નથી આવ્યા?
હા.
એની પત્નીએ છે ને એના પતિને મારી મારીને એના પગ ભાંગી નાખ્યા.
એ શું કામ?
એની પત્નીએ છે ને હજી પોતું મારી જ રહી હતી ત્યાંનો પતિ એની ઉપર હાલી ગયો.
કે હજી પોલીસ વાળા કેમ બહાર ઊભા છે? કઈ કરતા કેમ નથી? અંદર હું નથી જતા?
હજી પોતું હુકાણું નથી.
હું છું તને?
મારા મગજ છે ને અત્યારે બહુ ખરાબ છે.
એ કઈ રીતે શક્ય હોય? જે વસ્તુ હોય જ નહીં ખરાબ થોડી થાય.
અય, સાંભળો ને, હું થોડાક દિવસ માટે છે ને મારા પપ્પાના ઘરે રોકાવા જાઉં.
बेटा, मन में लड्डू फूटा।
હું થયું તમને?
હા નહીં, વિચારું છું કે એટલા દિવસ તારા વગર કેમ રહીશ?
મને નહોતી ખબર તમે મને એટલો બધો પ્રેમ કરો છો. એક કામ કરું, મારા મમ્મીને જ અહીંયા રોકાવા બોલાવી લઉં. હું થયું તમને?
નાકે કૂતરું કરડ્યું. હું છે પણ?
પણ ના કે તો કાંઈ નથી થયું.
હવે આ નાકે નહીં, શેરીના નાકે પગમાં કરડ્યું.
અરે
14 ઇન્જેક્શન આવશે હવે.
બિચારું કૂતરું તો ઇન્જેક્શન કેમ સહન કરશે? ઓય, મારી બેનપણીનો ફોન આવે છે, એને કહી દ્યો ને માર્કેટે ગઈ છે એમ, નહીંતર 1 કલાક લોપ કરશે.
લે.
હાલો.
અરે વાહ, શું વાત છે! તમારી પત્નીનો ફોન તમારી પાસે ક્યાં?
એ માર્કેટે ગઈ છે, હમણાં આવે ને એટલે ફોન કરો. બાય.
શું ભાઈ, આજે તો ટાઈમ મળ્યો છે વાત કરવાનો, અને આમાંય મારે તમને એક વાત કહેવી છે.
શું વાત કરવી છે?
તમે મને 2 દિવસ પહેલા જે ડ્રેસ લઈ દીધો હતો ને, એ મને જરાય પસંદ નથી, તો તમે મને બીજો ડ્રેસ બદલાઈ દ્યો ને.
મને છે ને ગભરામણ જેવું થાય છે, દવાખાને જઈને આવો.
તમારી ગભરામણ છે ને હમણાં હું દૂર કરી દઈશ.
આ હું હજી તું રેડી નથી થઈ? આપણે હમણાં 2 કલાકમાં લગ્નમાં જવાનું છે, તું તૈયાર ક્યારે થાય? ફોન મૂક, ફોન બંધ કર તારો.
પણ તમે ટેન્શન લ્યો માને, હું હમણાં ફટાફટ તૈયાર થઈ જઈ.
કઈ રીતે ફટાફટ તૈયાર થાય?
મારી ફ્રેન્ડ છે ને સ્વાતિ પટેલ.
સ્વાતિ પટેલ, હા, ઓલી એસપી બ્રાઇડલ સ્ટુડિયો વાળી.
હા, ઈ એની પાસે હું જાય ને એટલે મને ફટાફટ રેડી કરી દેશે.
હા, એમ?
હા, પછી તમે મને ત્યાંથી લઈ જાજો ને આપણે લગ્નમાં વયા જશું.
સ્વાતિબેન, મારા પત્ની તૈયાર થઈ ગયા?
હા, થઈ ગયા.
ક્યાં છે?
આઈ રહ્યા.
આ મારા પત્ની નથી.
અરે, ખરેખર આજ છે તમારા પતિ.
હું મજાક કરો પણ તમારા હાથમાં જાદુ હો, ફંટીમાંથી સીધી ફરારી, જાદુ છે હાથમાં.
હા લે, રિયલી.
આ છે સ્વાતિ પટેલ અને એના પાર્લરનું નામ છે એસપી બ્રાઇડલ સ્ટુડિયો અને એનું વર્ક બહુ સારું છે, સરસ રેડી કરે છે અને મને એનું વર્ક ગમ્યું છે. તો તમને એનું એડ્રેસ અમે નીચે આપેલું છે, તો તમે જોઈ શકો છો અને તમે એની મુલાકાત.
હેલા, પરણ્યા પછી તમે પુરુષો બીજાના બૈરા સામું શું કામ જોતા હો છો?
એ તો અમે લોકો એ ચેક કરતા હોઈએ છીએ કે મેં કરેલી ભૂલ મોટી છે કે બીજાએ કરેલી. શું તમને ક્યારેય મારા જેવો વિચાર આવ્યો છે ખરો કે કાશ એક દિવસ એવી સવાર પડે કે જ્યારે તમને તમારા સસરાનો સામેથી ફોન આવે અને એ એવું પૂછે કે જમઈરાજ, જો તમારા જીવનમાં મારી દીકરીનો ત્રાસ હોય ને તો એને આજે જ પાછી મૂકી જાઓ. કોમેન્ટ બોક્સમાં સારું છે ભગવાને અમને છોકરી તરીકેનો અવતાર નથી આપ્યો.
કેમ?
મગજ વગર આખી જિંદગી જીવવાની છે એવી રીતે?